તારીખ 5/6/2024 બુધવારે 2 કલાકે વાત કરીએ તો દાહોદ શહેરના નાના ડબગર વાસમાં રહેતા ઇકબાલભાઈ શામદ, જેમણે ગઈ તારીખ 4/6/2024 મંગળવારના રોજ સાંજના 10 કલાકની આસપાસ પોતાની બુલેટ મોટરસાયકલને લોક મારી ઘરના આંગણામાં મૂકી ઘરમાં જતા રહ્યા હતા. ત્યારે રાત્રિના 3 કલાકની આસપાસ બે જેટલા મોટરસાયકલ ચોર યુવકો ઘરના આંગણામાં પાર્ક કરેલી બુલેટ મોટરસાયકલનું લોક તોડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ત્યારે રાત્રિના 3 કલાકની આસપાસ વિસ્તારમાં હલચલ હોવાનું ચોર યુવકોને જણાઈ આવતા બંને યુવકો મોટરસાયકલ ચોરી કર્યા વગર જ સ્થળ પરથી ફરાર થયા હતા. ત્યારે ઘરની બહાર લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા બે યુવકો બુલેટ મોટરસાયકલનું લોક તોડી મોટરસાયકલ ચોરીનો પ્રયાસ કરી રહ્યા હોવાનું મોટરસાયકલ માલિક ઇકબાલભાઈ શામદને જણાવી આવતા સીસીટીવી કેમેરાના આધારે દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે મોટરસાયકલ ચોરી કરવાનો પ્રયાસ કરતા બે યુવકો સામે ફરિયાદ કરી હોવાનું જાણવા મળેલ છે.